સંબંધ નહીં કરતા મિત્રો મારા અલ્પેશજી. હવે સંબંધ કોઈ સારી કન્યા હોય તો કહેજો દોસ્તો મારા વાલા, તો એનો સંબંધ થઈ જાય. જય માતાજી મિત્રો, હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જી હા દોસ્તો, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલે હું ગયો તો ખીમાણા બનાસકાંઠા, પરંતુ મારા જોડે ટાઈમ હતો નહીં એટલે
બનાવે છે બ્લોગ.
તે બનાવ્યું હતું.
બે દાડા પછી આવશે.
બે દાડા પછી આવશે એ વિડીયો પણ. અત્યારે મેં હાલ વિડીયો નવો બનાવી રહ્યા છીએ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ, મારા ભાઈ નાના ભાઈ છે દેવુભા. હવે એમાં થયું છે એવું કે દેવુભા છે, જ્યાં દેવુભાઈ લગ્ન કર્યા છે એમના સસરાને કૂતરું કરડ્યું છે અને એમની સાસુને લેબરો પાડતા માથા પર દારૂ પડ્યું છે. એટલે આપણે એવું થયું છે કે મારું ખબર કાઢવા જવું પડે. હવે તો રીતિ રિવાજ ચાલે આવ્યા છે જિંદગીથી કે ભાઈ ખબર લેવા ના જઈએ તો બધું લોચો પડે. એટલે આપણે અહીંયા પછી ભેગા થયા હતા કે ખબર લેવા આવજો, બધું કશું હોતું નહીં. આપણે તો સમાચાર મળે એટલે આપણે ખબર લેવા જઈએ, બાકી ખબર
ખબર ના તો કેવી જઈએ.
ખબર ના હોય સી રીતના જઈએ. એટલે ખબર પડી છે કે ખબર લેવા આવજો. તો માથામાં લેપણ લેબરાને દારૂ પડ્યું છે એટલે ટોકા આવેલા છે ને દેવબાના સસરાને કૂતરું કરડ્યું છે. એટલે એમને વચમાં વડનગર સિવિલમાં અંજીસર લેવા આવતા હતા.
ઓવા મમ્મી.
એટલે મને કીધું વાઘબા મને કૂતરું કરડ્યું છે, હું અંજીસર હાથ હાથ કે ચૌદ કે જે અંજીસર આપણને ખબર નહીં, પણ એટલું અંજીસર લેવા આવું છે. બાકી અત્યારે એક અંજીસર થઈ ગયું છે કે કેટલું છે ખબર નહીં, પરંતુ અંજીસર લેવા આવું છે. ખબર કરી હતી, વાત મળી હતી કે ખબર લેવા જઈએ છીએ. અમારા નાના ભાઈ ખરા, એમના સાસરીમાં જઉં છું, અમરથુર, વડનગર અમરથુરમાં જઉં છું. અમરથુરથી હેતરામ છે બધા, પરંતુ અમે ત્યાં જઈશું અને ત્યાં જઈ પણ તમને ત્યાંનો માહોલ બતાવીશું. તો મિત્રો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયો બનાવી. અને રીનામાંથી હેડ્યો છે, ઘરનું લોક થઈ ગયું છે, આરી ઘરનું લોક થઈ ગયું, પાછલું લોક થઈ ગયું છે અને આરે ઘરનું તારું મારવાનું છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, બાલી, જય માતાજી. તો દોસ્તો શેકડો લીધા છે અમે પચાસ રૂપિયાનો, પચાસ પાંચસો માં.
શેકોડા લીધા હે.
અને આયરો કાચો ને આયરો પાકો.
હું ખાવું હે.
હારીના ખાય છે. આ જો આ આ શેકોરું બરોબર છે. હવે શેકડો લઈએ છીએ ને એટલે હરતમપુર અમરથુર હાઈવે રોડ છે, સિંગલ પટ્ટી હાઈવે ના કહેવાય.
મસ્ત હા.
શેકડો લીધો છે, એના મને એકડી. જય માતાજી.
બેને નહીં રીતા હવે.
હા હા
એ રે ને
તો દોસ્તો અમે આવી પહોંચ્યા છીએ દેવબાની સસરી.
લાઈટ ખરી આટલે.
હવે હવે
ઓહો, સરસ કરી દીધું લો તમે તો.
આ તમારા અલ્પેશજી.
લાઈટ બાઈટ બધું લઈ દીધું.
હજી અમારા સંબંધ કામ બાકી છે હોવાનો,
ના ના, મસ્ત
સંબંધ કામ બાકી છે. બધું ખેતર ને બેતર છે, સરસ મજાનું લોકેશન છે હોય કાં.
કાલે જોવા જતા શું હા, શું ગમે છે, કંટાળા.
અને
એ અલ્પેશજી કરી નાખો હવે તો.
હા, સંબંધ નહીં કરતા મિત્રો મારા અલ્પેશજી. હવે સંબંધ કોઈ સારી કન્યા હોય તો કહેજો દોસ્તો મારા વાલા, તો એનો સંબંધ થઈ જાય. હા, એ સંબંધ હજી કર્યો નહીં. એમના ફાધર છે, સરસ મકાન છે, પેલી સાઈડ મકાન છે. એ સારી કન્યા હોય તો કહેજો. અમારા ભાઈમાં દેવપાના સારો છે.
અરે આપણે તુલસી જ છે ને?
અલ્પેશજી
હે બાદલજી, તુલસી જ છે ને?
હા, તુલસી તુલસી ના તુલસી એ તો એટલી તો ખબર પડે છે.
તો ના લેબરો થાય બકા. હા લેબરો તો પૂછા એટલે કહું છું.
એટલે એમને બીજી તુલસી જેવું આવે કે આવે ખબર મ- પેલો મરવો.
ઓ આવો મરવો મરવો મરવો
આ કેવી મારી ઉડાડે હ હાથે કરી.
આટલી લાવી છે તુલસી તો આગળ આપણે.
સરસ મજાના કપા પણ છે અહીંયા. અને પાછલું લોકો જોઈએ, સરસ મજાના ખેતરમાં ખબર કાઢવા આવ્યા છીએ. અને દેવબાની સાસુને માથા પર લેબર દારૂ પડ્યું હતું. આવો લેબરો લેબરો પાડતા હતા દેવાજીના સસરા, અને નેચર લેબરો ભેગો કરતો હતો અને લેબરા દારૂ પડ્યું એટલે ટોકા આવ્યા છે. ગાય છે, બે ગાયો છે, ભેંસ છે, આડું ચરો છે. આ દેવપાનો બાબો છે. સુરા ગીત ગાઈ લે, ગીત ગાય ગાય ગીત ગા ગયા નહીં ગાવ. હા, દેવપાના બાબો સુરભા છે યાર. આ સરસ મજાનું ખેતરનું લોકેશન છે, સરસ મજાની મજા આવે એવું છે ભાઈ. હું તો બહુ રહ્યો અહીંયા, નાઇટ નાઇટ રહ્યો. ચાલો શૂટિંગ ચાલુ કર્યું તારે તમને પાછલો કેમેરો કઈ સરસ લોકેશન બતાવી દઉં. હા, સરસ મજાનું લોકેશન છે. ના જો એ અમારો પડસાયો છે, તો હું આ ફોન પકડી રહ્યો છું અને રાગ રાગ ધીરે ધીરે ચાલુ છું. દિવસ આમ ગયો છે પાછળ એટલે પડસાયો આગળ છે. એ જો ખાલી ગઈ ભાઈ ઉપર. હા, આ બાજુ પેસો, પેલી સાઈડે પેસો છે. આ સરસ મજાનો કૂવો છે, જોઈ છે ભાઈ. કૂવો છે કે ટોકી છે કે એમને પડતી જોઈએ આપણે. સોરી, આ ટોકી કુંડી બનાવી છે. એ બોરથી આ બાજુ બોર છે સાઈડમાં, ત્યાં સામે અહીં આ ડીપી તમને દેખાતી હોય તો બતાવી શકું છું ઝૂમ કરી. આ જો થોપલા આ ડીપી દેખાય, જ્યાંથી પાણી આ કૂવામાં આ ટોકી ભરાતું હોય ને એટલે એ ટોકી ભરી રાખે છે. શું ગીત ગાઈ લો? કઈ ગીત ગાય? કઈ ગીત ગાય કે?
કાચ કાઢી ગાડીઓમાં ફરીએ, રાજા શ્રી અમે ગાડીઓમાં ફરીએ.
પછી નહીં આવડતું? હા હેડો, ના આવડતું કોઈ નહીં, એટલું જ આવડે છે ને? સારું સારું, સરસ સરસ. જુઓ ગાડી ફાઇટડી ચાલુ હોય, ટ્યુબ પોણી પાવાની ટ્યુબો છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. જય માતાજી.
કને કને બોર ખાતા હે કોમેન્ટ કરજો. વાઘપાન મમ્મી ખાય હે ના દેવરાજ સાસુ.
કે મને હોભળતું જ નહીં કદી શાણ ખાધું તે.
વાઘભા બોર ખાય જો મિત્રો. શું ખાવ વાઘભા
બોલ
બતાવજો.
શિયાળો આવી ગયો, બોર આવ્યો સરસ. મને બોર ખાઈએ દોસ્તો. હાલ બેઠા ચા પી બેઠા બોર ખાઈએ.
આટલા બધા ખાઈ ગયા હી.
આ થાળી
ક્યાં લાગે ખાટા?
મજા પણ ખાટા તો લાગ મજા. તો દોસ્તો હવે નીકળીએ છીએ. ખબર અંતર પૂછી લીધા અને આજે આ પટિયું ખરું એમાં એમને ડેટી વાવી છે, ટોમેટા વાયા છે, લસણ વાવ્યું છે, બાજુમાં કપા છે, ઘણું બધું વાવેતર કર્યું છે આ પટિયામાં. એમ કઈનું કારણ છે કે ભાઈ આ શાકભાજી ગામ અહીંયાથી લગભગ બે કિલોમીટર વડનગર છે, શાકભાજી લેવા જવાનું થાય એટલે બહુ પર ટોપો ખાવો પડે, દૂધ ભરાવા જો. આ લસણ, એ આ લસણ જોઈ શકો છો, આ લસણ, આ લસણ છે. તો ચલો દોસ્તો હવે ડાયરેક્ટલી ઘરે જઈને મળીએ. લસણ સરસમાં લસણ નીકળ્યું છે, તો ડાયરેક્ટ આપણે ઘરે જઈને મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. જય માતાજી.
ફોટો પાડ લેજો.
હા ફોટો પાડલો ન, સોરી, આ તુલસી, આ તુલસી બતાવી હતી, આ તુલસી છે. અમારા દીવબાના સસરા છે, અલ્પેશજી છે. નાયડો સુરો અમારા સુરા ગીત ગયા ફરી ગા.
ગા ગા.
દાદા ગાડી ગાડીઓમાં ફરી દાદા છે અમે દાદા કેમ ફરીએ.
હા ખમા ખમા. સરસ મજાનો બપૈયો છે ભાઈ. આવો બાદાજીના ખેતરમાં જોઈ શકો છો. પાક છે એટલે અમે લઈ જવાના છીએ.
હાલે હન બે.
હાલે એટલે આ આ લઈ જાઓ મોટો.
હમ
આ બબે ત્રણ કિલોનો બપૈયો નહીં દેખાતો અને બંધ્યું છે એટલે આ પાક્ષી ટૂંક સમયમાં બધો સરસ બપૈયો છે.
ખાલી ખાય નહીં.
એ બાદાજી બતાવજો. હા હા હેલો, તમે એને અમે આવી આ જો.
અમે હેડે હો, તમે આવો.
વાહ ભાઈ વાહ, આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો, મસ્ત બપૈયો આવી ગયો. લ્યો સરસ વિડીયો બનાવશે એટલે ચિંતા નહીં. સરસ આવી ગયો બાદલજી.
આઈ જા.
ચલો જય માતાજી.
હા, જય માતા.
જય માતા, આવજો અને ફરી આવીશું ટાઈમ લઈને. હા.